હેલો વિદ્યાર્થી મિત્રો, હું એનબી B_Education ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ઇંગ્લિશના ગ્રામરનો એક ટોપિક જોઈશું, જે છે pronoun. તો મિત્રો, pronoun એટલે કે સર્વનામ. સર્વનામ મિત્રો કોને કહે છે એ આપણે થોડી બેઝિક માહિતી લઈએ. તો કે મિત્રો, જે નામના અર્થમાં વપરાય એ શબ્દોને સર્વનામ કહે છે. નામના અર્થમાં વપરાતા શબ્દને સર્વનામ કહે છે. હવે મિત્રો, એનું આપણે ઉદાહરણ મુજબ સમજીએ તો એવું છે કે મહેશ મારો પ્રિય મિત્ર છે, મહેશ સારું રમે છે, મહેશ મારા ઘરની નજીક રહે છે. તો મિત્રો, આ ત્રણ વાક્યોમાં તમે જોયું કે વારંવાર એક જ નામ આવ્યું છે. શું આવ્યું છે? મહેશ. તો મિત્રો, આ કંઈ સાચી રીત કહેવાય નહીં. હા મિત્રો, એને આપણે સર્વનામ મુજબ બનાવીએ તો કેવી રીતનું બને? તો કે મહેશ મારો પ્રિય મિત્ર છે, તે મારા ઘરની નજીક રહે છે, તે સારું રમે છે. તો મિત્રો, આ બધું મહેશની જગ્યાએ એક નામ વાપરવામાં આવ્યું, તે છે તે. તો મિત્રો, મહેશની જગ્યાએ તે શબ્દ વાપરાયો છે, એને આપણે સર્વનામ કહીએ છીએ. તો હવે મિત્રો, તમે સમજ્યા હશો કે નામની જગ્યાએ વારંવાર નામ ન વાપરી શકીએ, એટલા માટે આપણે બીજો શબ્દ વાપરીએ છીએ, જેને શું કહે છે? સર્વનામ. આટલી મિત્રો તમને ગુજરાતી બેઝિક માહિતી ખબર પડી ગઈ હશે. હવે મિત્રો, આપણે એને ઇંગ્લિશમાં થોડું સમજીએ. તો મિત્રો, એમ છે કે આપણે ઉપરની જે વાક્યો છે એને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીએ તો કે Mahesh is my best friend, પછી Mahesh lives near my house, Mahesh plays good, બરોબર, અથવા મહેશ પ્લેઝ વેલ. આ મિત્રો, આ જે વાક્યો છે એ શું છે કે મહેશ મારો પ્રિય મિત્ર છે, મહેશ સારું રમે છે, અથવા મહેશ મારા ઘરની નજીક રહે છે. આ મિત્રો, આમાં પણ વારંવાર નામ વાપરવામાં આવ્યું છે. આપણે નામની જગ્યાએ વાપરશું એ શું છે? સર્વનામ. તો શું વાપરશું? તો મિત્રો, પહેલાં આપણે લખીશું કે Mahesh is my best friend, બરોબર. પછી શું છે કે Mahesh lives near my house. તો આપણે મહેશની જગ્યાએ શું લખશું? He lives near my house. પછી મિત્રો, આગળ છે કે he plays વેલ. આ શું થયું મિત્રો? આપણે નામની જગ્યાએ એક શબ્દ વાપર્યો, એને શું કહેવામાં આવ્યું? સર્વનામ, જે ઇંગ્લિશમાં જેને આપણે કહીએ છીએ pronoun. શું કહીએ છીએ મિત્રો? pronoun. તો મિત્રો, સર્વનામો ઘણા બધા છે. દાખલા તરીકે તે છે, તેનું છે, મારું છે, તારું છે, તું છે. આ બધા શબ્દો શું થયા? સર્વનામો. પણ મિત્રો, આપણે થોડા પ્રોપર રીતે સર્વનામ ભણીએ તો આપણે સર્વનામનું એક કોષ્ટક જોઈએ. એ કોષ્ટક છે એ ખબર પડે એટલે આપણું સર્વનામ કમ્પ્લીટ થઈ જાય છે. તો મિત્રો, આ કોષ્ટક છે જેમાં પ્રથમ પુરુષ આવે, બીજો પુરુષ આવે, ત્રીજો પુરુષ આવે, બરોબર. આ મિત્રો, એમાં વિભક્તિઓ હોય તો કે કર્તા વિભક્તિ હોય, કર્મ વિભક્તિ હોય, સંબંધ વિભક્તિ હોય, સંબંધક વિભક્તિ હોય અને ભારવાચક વિભક્તિ હોય.
મિત્રો, કોઈ પણ ચિંતા કરવાની નથી, બધી જ વસ્તુ, બધી વિભક્તિ, બધા પુરુષ હું તમને વ્યવસ્થિત સમજાવું છું. તમારે ખાલી વિડીયોમાં અંત સુધી રહેવાનું છે. તો મિત્રો, પહેલાં આપણે પુરુષ સમજીએ. પુરુષ કોને કહેવાય? તો કે પ્રથમ પુરુષ એટલે બોલનાર. સમજી લો, પ્રથમ પુરુષ એટલે બોલનાર અને એનું નીચે છે બહુવચન, બરોબર? પછી છે બીજો પુરુષ. આ બીજો પુરુષ છે એટલે કે સાંભળનાર. સામેવાળો જે વ્યક્તિ સાંભળતો હોય તેને આપણે બીજો પુરુષ કહીએ છીએ. હવે મિત્રો, ત્રીજો પુરુષ એટલે શું થાય? તો મિત્રો, આપણે પ્રથમ પુરુષ જે બોલે છે અને બીજો પુરુષ સાંભળે છે, તો પ્રથમ પુરુષ જેના વિશે વાત કરે છે એ શું થયો? ત્રીજો પુરુષ, એટલે કે અન્ય. દાખલા તરીકે હું તમારાથી વાત કરું છું અને આપણે કોની વાત કરીએ છીએ? તો કે પ્રોનાઉનની વાત કરીએ છીએ. તો એ પ્રોનાઉન શું થઈ ગયું? ત્રીજો પુરુષ, બરોબર? આપણે બંને કોઈ બીજા વ્યક્તિની વાત કરીએ તો એ શું થઈ ગયું? ત્રીજો પુરુષ. ખબર પડી મિત્રો? તો આ ત્રણ પુરુષ છે, પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. એમાં મિત્રો આ વિભક્તિ છે, કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, સંબંધ વિભક્તિ, સંબંધક વિભક્તિ અને ભારવાચક વિભક્તિ. મિત્રો, કર્તા વિભક્તિને કહે છે સબ્જેક્ટિવ, કર્મ વિભક્તિને કહે છે ઓબ્જેક્ટિવ, સંબંધ વિભક્તિને કહે છે પોઝેસિવ એડજેક્ટિવ, બરોબર? એટલે કે પોઝેસિવ વિશેષણ, સંબંધ વિશેષણ, બરોબર? અને સંબંધક વિભક્તિ એટલે કે પોઝેસિવ પ્રોનાઉન, જેમાં સર્વનામ આવશે, અને ભારવાચક વિભક્તિ એટલે રિફ્લેક્સિવ. આ મિત્રો થઈ વિભક્તિ. ચલો વ્યવસ્થિત આપણે કમ્પ્લીટ ભણીએ. ચલો, પહેલું છે કર્તા વિભક્તિ, જેમાં પ્રથમ પુરુષ. મેં મિત્રો કીધું કે પ્રથમ પુરુષ એટલે બોલનાર. તો મિત્રો આપણે બધી કર્તા વિભક્તિ જોઈ લઈએ. ચલો, પ્રથમ પુરુષ એક વચન શું હોય? દાખલા તરીકે હું બોલું છું તો હું માટે શું આવે? આઈ. હવે મિત્રો ઘણા બધા બહુવચનની વાત કરીએ તો શું થાય? અમે બોલીએ છીએ, તો અમે માટે શું આવે? વી. તો મિત્રો આ પ્રથમ પુરુષ થઈ ગયું કર્તા વિભક્તિમાં, હું બોલું છું આઈ, અમે ઘણા બધા બોલીએ છીએ વી, બરોબર? ચલો હવે બીજો પુરુષ જોઈએ. બીજો પુરુષ એટલે મિત્રો સાંભળનાર. ચલો હું બોલતો હોઉં તો હું શું કહું કે તું આવો છે, એટલે કે તું બોલું તો એક વચનમાં શું આવે? તું. તું માટે શું આવે? યુ. અને બહુવચનમાં હું શું કહું કે તું ના કહું પણ શું કહું? તમે આવા છો, તો શું આવે? એમાં પણ યુ. તો મિત્રો બીજો પુરુષ સાંભળનાર છે એટલે તું અને તમે, એટલે શું આવે? યુ અને યુ. હવે મિત્રો આગળ આપણે જોઈએ ત્રીજો પુરુષ. એટલે ત્રીજો પુરુષ કોને કહેવાય? તો કે આપણે જે અન્યની વાત કરીએ છીએ તે. દાખલા તરીકે હું તમને કહું છું તો હું પ્રથમ પુરુષ, તમે બીજો પુરુષ. દાખલા તરીકે હું કોઈ છોકરાની વાત કરું તો હી થઈ જાય, કોઈ છોકરીની વાત કરું તો સી થઈ જાય, અને કોઈ વસ્તુ, પ્રાણી કે કોઈ નાન્યતરની વાત કરીએ તો ઈટ થઈ જાય. તો મિત્રો આ ત્રીજો પુરુષ થઈ ગયું. ચલો હવે મિત્રો આપણે બહુવચન નામ છે એટલે કે હી, ઘણા બધા છોકરાની વાત કરીએ તો ધે થઈ જાય, ઘણી બધી છોકરીઓની વાત કરીએ તો પણ ધે થઈ જાય, અને ઘણા બધા વસ્તુ, પ્રાણી કે નાન્યતરની વાત કરીએ તો પણ શું થઈ જાય? ધે. તો મિત્રો આ ત્રીજા પુરુષનું બહુવચન શું છે? ધે. તો મિત્રો આ તમને ખબર પડી ગઈ, શું આવશે? ધે. આ મિત્રો કર્તા વિભક્તિ જોઈ. ચલો ફરીથી જોઈ લો કે આઈ, વી આ બંને પ્રથમ પુરુષમાં, યુ અને યુ આ બંને બીજા પુરુષમાં, હી, સી, ઈટ આ એક વચન છે અને એનું બહુવચન ત્રીજા પુરુષ શું થશે? ધે, એટલે કે તેઓ. આ મિત્રો આપણે કર્તા વિભક્તિ જોઈ એટલે કે બોલનાર.
હવે મિત્રો, કર્મ વિભક્તિ એટલે દાખલા તરીકે મને કહે છે, જે સાંભળનાર હોય તે. હવે હું પ્રથમ પુરુષ છું તો હું બોલતો હતો એમ મને કહે, તો મને કહે તો શું આવે? મી. એવી રીતે બહુવચન હોય તો શું કહે? અમને કહે, એટલે શું આવશે? અસ. એટલે કે મી અને અસ. મી એટલે મને, અસ એટલે અમને. હવે મિત્રો, બીજો પુરુષ છે. હવે દાખલા તરીકે તું આવો છે તો હું શું કહું? તને કહું છું. તને માટે શું આવે? યુ. બીજા પુરુષ એક વચનમાં શું આવે? યુ. પણ બહુવચનમાં એમ કહું કે તમને, તો પણ શું આવશે? યુ આવશે. તો મિત્રો, બંનેમાં યુ. આ ત્રીજા પુરુષ છે. હવે છોકરામાં હું એમ કહું કે તેને કહે છે, તો તેને માટે શું આવશે? હિમ. એમ છોકરીમાં શું આવે કે તેણીને કહે છે, એટલા માટે શું આવશે? હર. અને કોઈ નાનેતરમાં શું આવે કે તેને કહે છે, એટલા માટે શું આવશે? ઈટ. અને હવે મિત્રો, આપણે ઘણા બધાની વાત કરીએ કે છોકરાઓને કહે છે, છોકરીઓને કહે છે અથવા વસ્તુઓને કહે છે, તો મિત્રો, ઘણા બધા બહુવચન માટે આવે છે ધેમ. હવે મિત્રો, ફરીથી સમજી લો. પ્રથમ પુરુષ જો છે કર્મ વિભક્તિમાં કે મને કહે છે તો મી, ઘણા બધા માટે અમને કહે છે એટલે અસ. હવે બીજા પુરુષમાં તને કહે છે તો યુ, બહુવચનમાં તમને કહે છે તો પણ યુ. હવે મિત્રો, ત્રીજો પુરુષ છે તો કે તને કહે છે તો કે હિમ, કોઈ છોકરીને કહે છે તો કે હર, અને કોઈ વસ્તુને કહે છે તો ઈટ, અને ઘણા બધાને કહે છે તો ધેમ. આ મિત્રો હતી કર્મ વિભક્તિ. હવે મિત્રો, આગળની જે વિભક્તિ છે, જે સંબંધ વિભક્તિ છે, તમે નામથી જ સમજી ગયા કે સંબંધ દર્શાવે. મારું, તારું, તમારું, આપણું, આ બધા શું થયા? સંબંધ. આ દાખલા તરીકે હું બોલું છું તો આઈ, મને કહે છે તો કે મી. તો હવે શું કહું કે મારું, આ મારી પેન છે, મારી કાર છે, એટલા માટે આવે માય. હા મિત્રો, અમે ઘણા બધા વાત કરીએ બહુવચનની તો શું કહીએ કે અમારી કાર છે, અમારી પેન છે, તો શું મિત્રો આવશે? અવર. તો માય અને અવર ખબર પડી ગઈ. હવે મિત્રો, બીજા પુરુષનો જોઈએ કે તું આવો છે, તને આવું કહે છે, તો શું આવશે કે તારી પેન છે, તારી કાર છે, તો આવશે યોર. બીજા પુરુષમાં શું આવે? યોર. હવે મિત્રો, એમ જ બહુવચન જોઈએ તો કે તમે આવા છો, તમને આવું કહે છે, તો આપણે શું કહીએ? તમારી કાર છે, તમારી પેન છે, તો શું આવશે? યોર. હવે મિત્રો, ત્રીજા પુરુષની વાત કરીએ તો કે છોકરાનું હોય તો કે તે આવો છે, તેને આવું છે, બરોબર? તો હવે આપણે અહીંયા શું લખશું? તેનું. શું થશે? તેનું. તેની પેન છે, તેની કાર છે, તેનો થેલો છે, એટલા માટે આવશે his. His એટલે તેનું. છોકરીઓનો મિત્રો સંબંધ દર્શાવવો હોય તો આવશે હર, કે તેની પેન છે, તેણીની કાર છે, એટલે હર. અને મિત્રો, વસ્તુ માટે કેવું હોય, દાખલા તરીકે કે તેની પૂંછડી છે તો કે it's. It's એટલે તેની.
અને મિત્રો, ઘણા બધાની વાત કરવી હોય, ઘણા બધા છોકરા, ઘણા બધા છોકરીઓ, ઘણા બધા પ્રાણીઓ કે વસ્તુઓની વાત કરવી હોય તો મિત્રો આવે છે there. There એટલે તેમની, તેમનું. આ શું થઈ ગયું મિત્રો? બહુવચન. તો મિત્રો, આ જોયું આપણે સંબંધ વિભક્તિ. હવે મિત્રો, તમારે યાદ રાખવાનું છે સંબંધક વિભક્તિ. આ વિભક્તિમાં મિત્રો ધ્યાન રાખજો, હું તમને એક શોર્ટ ટ્રીક શીખવાડું છું. હવે જુઓ, પહેલા છે માય, તો મિત્રો માયનું માઇન થઈ જાય છે. સંબંધમાં માય છે, સંબંધકમાં શું થઈ જાય? માઇન. My અને માઇનનો બંનેનો અર્થ એક જ થાય છે, મારું અને મારું. હવે મિત્રો, સંબંધમાં હતું અવર, તો અહીંયા થઈ જશે અવર્સ. જ્યાં જ્યાં સંબંધમાં આર લખેલો હોય ત્યાં તમારે એસ લગાવી દેવાનો છે, એટલે અવરનું અવર્સ થઈ જાય. હવે મિત્રો, બીજો પુરુષ છે જેમાં યોર છે, તો યોરનું યોર્સ થઈ જાય. ફરીથી બહુવચન છે, એમાં પણ યોર છે, તો યોરનું પણ યોર્સ થઈ જાય. મેં કીધું એમ, જે આર હોય ત્યાં આરની પાછળ શું લાગી જાય છે? એસ લાગી જાય છે. હવે મિત્રો, ત્રીજો પુરુષ એક વચન છે જેમાં હિઝ છે, તો મિત્રો હિઝનું હિઝ જ રહેશે, બરોબર. હવે હર છે તો હર આર છે તો આર પાછળ એસ, એટલે કે હર્સ થઈ જશે. અને મિત્રો ઇટ્સ છે તો ઇટ્સનું ઇટ્સ જ થઈ જશે. અને મિત્રો બહુવચનમાં ધેર છે તો ધેર પાછળ એસ લાગશે, એટલે શું થઈ જશે? ધેર્સ. હવે મિત્રો, તમે એક વસ્તુ નોટિસ કરી હોય તો કે માયનું માઇન છે, એના સિવાય બીજા બધા છેલ્લા અક્ષરમાં એસ લગાવેલો છે, કે અવરનું અવર્સ, યોરનું યોર્સ, યોરનું યોર્સ, હિઝનું his. હવે મિત્રો એચ આઈ એસ, ત્યાં એસ છે, અંતે પણ શું આવ્યો? એસ. એવી રીતનું મિત્રો ઇટ્સ છે, ત્યાં પણ ઇટ્સનું ઇટ્સ રાખેલું છે, એટલે કે એસનો એસ જ રાખેલો છે. આ મિત્રો હતી એની શોર્ટ ટ્રીક, એટલે કે સંબંધક વિભક્તિ. હા મિત્રો, ભારવાચક વિભક્તિ એટલે કે પોતાનાપણું દર્શાવે, પોતાની જાતે કામ કરવું. આ મિત્રો my mine છે તો અહીંયા my self થઈ જાય, મારી જાતે થઈ જાય. એવી રીતનું બહુવચનમાં થઈ જાય અવર સેલ્સ થઈ જાય, એટલે કે અમારી જાતે કરવું. હવે મિત્રો બીજો પુરુષ છે એમાં એક વચનમાં your self થઈ જાય, એટલે કે તારી જાતે જ કરવું. અને પછી એનું બહુવચન થઈ જાય યોર સેલ્વ્સ, એટલે તમારી જાતે કરવું, બરોબર. એવી જ રીતે મિત્રો ત્રીજો પુરુષ એક વચન છે એમાં હિમ સેલ્ફ થઈ જાય, એટલે કે તેની જાતે કરવું. અને છોકરીઓમાં એટલે કે સી માટે થશે હર સેલ્ફ, તેનીની જાતે. અને મિત્રો વસ્તુઓ માટે it's self, બરોબર, એટલે કે તેની જાતે. અને એનું બહુવચન કરવું હોય તો આપણે કરી દઈશું ધેમ સેલ્સ. શું થઈ જશે? ધેમ સેલ્સ. તો મિત્રો આ હતું આપણે કોષ્ટક, જે pronoun સર્વનામનું કોષ્ટક છે, જે મિત્રો આપણે વ્યવસ્થિત એને આગળ સમજીએ. તો ચલો ધ્યાન આપો. હવે મિત્રો પહેલાં જ આપણે વાત કરી લઈએ કર્તા વિભક્તિ. તો મિત્રો કર્તા વિભક્તિ તમારે સમજી લેવાનું કે જે ક્રિયા કરતો હોય તેને તમે કર્તા કહો છો. તો મિત્રો કર્તા વિભક્તિ તમને ખબર પડી જવી જોઈએ. દાખલા તરીકે આપણે પ્રથમ પુરુષની વાત કરીએ તો શું આવતું હતું? આઈ અને વી. બીજા પુરુષની વાત કરીએ તો યુ અને યુ.
ત્રીજા પુરુષની વાત કરીએ તો કે હી, શી, ઇટ અને એનું બહુવચન થાય ધે. મિત્રો, આઈ એટલે થાય હું. તો આઈ માટે આપણે ઇંગ્લિશમાં વાક્ય બનાવીએ કે I am a boy, હું છોકરો છું. આ મિત્રો, વી એટલે થાય અમે. વી માટે શું બને? We are boys, અમે છોકરાઓ છીએ. બહુવચન થઈ ગયું મિત્રો, બરોબર? હવે એવી જ રીતે આપણે બીજા પુરુષમાં જોઈએ. પહેલો યુ છે, એક વચન. યુ એટલે થાય તું. તું માટે શું થશે? You are a boy, તું છોકરો છે. આ મિત્રો, બહુવચન બનાવીએ ત્યારે શું થશે? You are a boy નહીં થાય, પણ you are boys થઈ જશે, કે તમે છોકરાઓ છો. આપણે આ બહુવચન કર્યું, યુનું યુ રહ્યું, પણ આપણે બોયનું શું કરી દીધું? બોયઝ. અને મિત્રો, એક નોંધનીય બાબત છે કે જ્યારે બહુવચન નામ આવે ત્યારે આર્ટિકલ એ અથવા એન નીકળી જાય છે. આ મિત્રો, આપણે ત્રીજો પુરુષ જોઈએ, જેમાં છે હી. તો આપણે લખી દઈએ કે He is a boy, બની જાય કે તે છોકરો છે. શી માટે શું બને? She is a girl, તે છોકરી છે. અને આપણે બનાવીએ કે It is a monkey, તે વાંદરો છે. આ હી, શી, ઇટના બની ગયા. આ મિત્રો, ઘણા બધાનું બનાવવું હોય, એટલે કે બહુવચન ધે, તો શું બને? They are boys બની શકે, they are girls બની શકે, એટલે કે તેઓ છોકરાઓ છે, તેઓ છોકરીઓ છે, આવું મિત્રો બની શકે છે. તો મિત્રો, આમાં તમે જોયું કે I, we, you, you, he, she, it અને ધે, આવી રીતનું મિત્રો બનતું હતું. હવે મિત્રો, આપણે જોઈએ તો બીજી વિભક્તિ, જેનું નામ છે કર્મ વિભક્તિ. હવે મિત્રો, તમારે ખાસ યાદ રાખવાનું કે કર્મ વિભક્તિ ક્યાં આવે? તો કે ક્રિયાપદ પછી. મિત્રો, કર્તા વિભક્તિ વાક્યની શરૂઆતમાં આવતી હતી, પણ કર્મ વિભક્તિ વાક્યની શરૂઆતમાં આવતી નથી. એ ક્યાં આવશે? તો કે ક્રિયાપદ પછી. હવે હતું કે મને, અમને, તને, તમને, એવી રીતનું. ચલો મિત્રો, તો જોઈએ તો કે પહેલાં આવતું હતું મી, એનું બહુવચન થતું હતું અસ. આ મિત્રો, બીજા પુરુષમાં આવે યુ અને બહુવચન પણ થાય યુ. આ મિત્રો, ત્રીજા પુરુષમાં હીનું થઈ જાય હિમ, શીનું થઈ જાય હર અને ઈટનું ઈટ જ રહે છે અને ધેનું થાય ધેમ. ચલો મિત્રો, મી એટલે શું થાય? મને થાય. તો હું એમ લખું કે My brother gives me a pen, મારો ભાઈ મને પેન આપે છે. આ મિત્રો, આમાં કર્મ વિભક્તિ શું? તમે ઓળખો, આમાં કર્મ વિભક્તિ શું? તો કે મી. શું થાય? કર્મ વિભક્તિ. કર્તા વિભક્તિ શું? તો કે my brother. તો મી ક્યાં છે? ક્રિયાપદ પછી. તો તમારે યાદ રાખવાનું, કર્મ વિભક્તિ ક્રિયાપદ પછી, એટલે કે વાક્યની વચ્ચે આવે છે. હવે મિત્રો, એવી જ રીતે અસ છે, તો આપણે અસ બનાવીએ તો કે My father gives us us pens, કે મારા પિતા અમને પેનો આપે છે. અથવા આપણે બનાવીએ કે Let us play cricket, ચલો અમને ક્રિકેટ રમવા દો. આ મિત્રો, શું બન્યું? મીનું બહુવચન એટલે કે અસ. આમાં પણ મિત્રો, શું આવે છે? તો કે ક્રિયાપદ પછી આવે છે. હવે મિત્રો, આપણે બીજા પુરુષની વાત કરીએ તો શું છે? યુ. તો આપણે યુની વાત કરીએ તો કે I will give you a pen, હું તને પેન આપીશ. મિત્રો જુઓ, પહેલાં યુ વાક્યની શરૂઆતમાં આવે તો કર્તા થઈ જાય, પણ ક્રિયાપદ પછી આવે તો કર્મ થઈ જાય. શરૂઆતમાં આવે તો તું થઈ જાય અને કર્મમાં આવે તો તને થઈ જાય છે.
એવી જ રીતનો મિત્રો બીજું બનાવીએ બહુવચનમાં કે I will give you pens, હું તમને પેનો આપીશ. આ મિત્રો બહુવચનની વાત છે. તો કે સાહેબ, બહુવચન કેવી રીતે ઓળખવું ઓળખવું અને એકવચન કેવી રીતે ઓળખવું? તો મિત્રો, એક વચન નામ હોય ત્યારે તમારે યુને એક વચન સમજવું અને જ્યારે બહુવચન અહીંયા પેન્સ આવ્યું એટલા માટે તમે શું સમજશો? બહુવચન નામ. હવે મિત્રો, આપણે ત્રીજો પુરુષ જોઈએ જોઈએ કે I will give him a pen, હું તેને પેન આપીશ. હિમ શું થઈ ગયું? કર્મ વિભક્તિ. હવે એવી જ રીતે મિત્રો છે હર, તો કે I will give her a pen, હું તેણીને પેન આપીશ. પણ મિત્રો, ઘણા બધાની વાત કરવી હોય, આપણે હજુ ઈટ બાકી છે, ઈટ. તો ઈટ માટે શું થાય? આપણે લખીએ કે I will give it grass, હું તેને ઘાસ આપીશ. આપણે પ્રાણી માટે ઘાસ વાપરી શકીએ છીએ. આ મિત્રો, એમ જ આપણે ઘણા બધાની વાત કરીએ તો ધેમ માટે આવે છે કે I will give them pens, હું તેમને પેનો આપીશ. આ મિત્રો શું થઈ ગયું? કર્મ વિભક્તિ. આ શું થઈ ગયું મિત્રો? કર્મ વિભક્તિ. હવે મિત્રો, એવી જ રીતે સંબંધક વિભક્તિ અથવા સંબંધ વિભક્તિ પહેલાં જોઈએ તો મિત્રો આવે છે માય અને અવર, બીજા પુરુષમાં યોર અને યોર, અને ત્રીજા પુરુષમાં હિઝ, પછી આવે છે હર અને પછી આવે છે ઇટ્સ, અને એનું બહુવચન થાય છે ધેર. હવે મિત્રો, એ તમારે ધ્યાન રાખવાનું છે. આ દાખલા તરીકે એવું છે કે આઈ અથવા એવું આવે કે this is my pen, એટલે શું થશે કે આ મારી પેન છે. માય શું દર્શાવે છે? સંબંધ, અને માય પાછળ સંબંધક નામ હોય છે. હવે મિત્રો, એવી જ રીતનું આપણે બહુવચન કરીએ તો કે this is our pen, આ અમારી પેનો છે. આ મિત્રો શું થઈ ગયું એનું બહુવચન. આ મિત્રો યોર માટે બનાવીએ તો કે this is your pen, આ તારી પેન છે. આ બની શકે છે. આ બહુવચન શું બનાવીએ કે this is your pens, આ તમારી પેનો છે. બરોબર? આ શું થઈ ગયું? બહુવચન. હવે મિત્રો, આપણે છોકરા માટે હિઝ માટે બનાવીએ તો શું બનશે કે this is his pen, એટલે કે આ તેની પેન છે. છોકરી માટે શું બને કે this is her pen, આ તેણીની પેન છે. આ મિત્રો, આપણે કોઈ વસ્તુ પ્રાણી માટે બનાવીએ તો કે this is its tail, આ તેની પૂંછડી છે. આ આપણે ઇટ્સ બની શકે છે. અને મિત્રો, ધેરની વાત કરીએ તો કે this is their pens, આ તેમની પેનો છે. આવું મિત્રો બની શકે છે. બરોબર? આ શું હતું મિત્રો? સંબંધ વિભક્તિ. હવે મિત્રો, સંબંધ વિભક્તિ અને સંબંધક વિભક્તિ જોઈએ તો આ મિત્રો આપણે જોયું કે સંબંધ વિશેષણ, અહીં સંબંધક સર્વનામ છે. તો મિત્રો, હવે માયનું માઇન થાય છે, બંનેના તફાવત સમજજો. હવે this is my pen હતું, હવે એનું આપણે માઇન કરીએ તો શું થાય છે? ધ્યાન આપો, this pen is mine, એટલે કે ધીસ પછી સીધે સીધું નામ આવે છે અને પછી ટુ બી આવે છે અને પછી માઇન આવે છે. એવી જ રીતનું હતું કે this is our pen, તો અહીંયા આવશે this pen is ours. ખબર પડે છે મિત્રો? એવું છે કે this is your pen, તો શું થઈ જશે કે "This pen is yours." તો મિત્રો, આવી રીતે સર્વનામ પ્રોનાઉનના વાક્યો બને છે. મિત્રો, આવી રીતે તમારે પણ પ્રેક્ટિસ કરવાની છે અને ઉપરનો તમારે જે કોષ્ટક છે એ કોષ્ટક કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ સમજી લેવાનું છે. તો મિત્રો, આવા જ દરેક ગ્રામરના ટોપિકને સરળ રીતે સમજવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોની સાથે.